ચલાલા પોલીસ સ્ટેશનમાં યુવકને બોલાવીને માર મારવાના આક્ષેપ એએસપી જયવીર ગઢવી ધારી દ્વારા યુવકને માર માર્યાનો આક્ષેપ યુવકની ફોર ગાડીમાં બ્લેક ફિલ્મ હતી યુવકનું કહેવું છે કે ગાડી ચલાલાની અંદર પડી હતી તે જગ્યાએ મેમો આપવાને બદલે શિવરાજભાઈને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન ચલાલાની અંદર બોલાવી અને એએસપી જયવીર ગઢવી દ્વારા માર મારવામાં આવ્યો રાજકીય આગેવાનો અને પોલીસ દ્વારા સમાધાન બાબતે કર્યા પ્રયાસો પોલીસ કાયદાની રક્ષક જ સામાન્ય માણસો ઉપર પક્ષ બની જાય છે ત્યારે કાઠી સમાજમાં રોષની લાગણી ફેલાય યુવકની તેવું પણ કેવું છે કે ચોવીસ કલાક ઉપર થતા છતાં પોલીસ હજી ફરિયાદ કીધી નથી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી મારું નામ વાળા સુરજભાઈ ગુંભીરભાઈ હું અહીંથી અમરેલીથી ધોળાજુળી ગામે પ્રસંગમાં જતો તો મારી હારે મારા ત્યાર ભાઈબન મિત્રો હતા અને અમે ચલાડા સ્ટોક કર્યો ત્યાં ભી એટલે અમે ચા પીતા હતા મારી ગાડીમાં બ્લેક ફિલ્મ કાચ હતા

મને મારી પાસે કાળા કાચ હું કાઢાઈ નાખી પછી મેમો આપી તમે તો સાહેબ મને માર મારી ગયો મને જેમ ફાવે એમ કહેવા મળ્યા પછી હું ત્યાંથી મેમો લઈને મને પછી જવા દીધો પછી હું અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું અને મારી સાડા છ વાગે હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું અત્યારે સાડા બાર એક વાગ્યા મારી અરજી કે ફરિયાદ કોઈ લેતી નથી અને આગામી ચોવીસ કલાકમાં મારી ફરિયાદ નહીં લેવામાં આવે તો હું આત્મવિલોપન કરીશ અને ન્યાયતંત્ર અને કાઠવી સમાજ મને ન્યાય અપાવે